નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ SSC MTS દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના નોટિફિકેશન વિશે. તો તેમાં આપણે જોઈશું કે કેટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. તો 8326 જગ્યાઓ પર ભરતી થવાની છે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો તે 10 પાસ છે. સેલરી કેટલી છે તે આપણે વિડીયોમાં જોવાના છીએ અને મેલ અને ફિમેલ કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ઓલ ઇન્ડિયા માટે આ જોબ છે, જેથી ઓલ ઇન્ડિયામાંથી કોઈ પણ કેન્ડિડેટ હોય તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. તો આ બધી માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર ક્લિક કરશો એટલે મારી ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી જશો. મારી ઓફિશિયલ વેબસાઇટનું નામ છે Job Sarita 2.0. તેના પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમે વેબસાઇટ ઉપર આવી જશો. ત્યાં બ્રેકિંગ પોસ્ટ ઉપર જ અહીં પહેલાં જ નંબર ઉપર વેકેન્સી બહાર પાડવામાં આવી છે, તેના પર ક્લિક કરશો એટલે પોસ્ટ ખુલી જશે. તો મિત્રો, ત્યારબાદ આપણે અહીં જોવાના છીએ આજે SSC MTS requirement 2024 8300 vacancy notification. તો મિત્રો, આ પોસ્ટનું નામ છે એમટીએસ નોન ટેકનિકલ અને હવાલદાર માટેની આ ભરતી છે. ટોટલ વેકેન્સી છે તે 8326 છે. જોબ ટાઈપ એ સેન્ટ્રલ ગવર્મેન્ટ જોબ છે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો મેટ્રિક્સ એટલે કે 10 પાસ હોવું જરૂરી છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો એક્ઝામિનેશન છે, એટલે કે તમે એક્ઝામ આપીને આ જોબ મેળવી શકો છો. જોબ લોકેશનની વાત કરીએ તો ઓલ ઓવર ઇન્ડિયા તમે ભારતના કોઈ પણ જગ્યાએ જોબ કરી શકો છો. ત્યારબાદ ઓર્ગેનાઇઝેશન એટલે કે આ ભરતી બહાર પાડનાર સંસ્થા છે તેનું નામ છે સ્ટાફ સિલેક્શન કમિશન એટલે કે SSC. લાસ્ટ ડેટની વાત કરીએ એપ્લાય માટેની તો 31 જુલાઈ 2024 છે. અને એપ્લિકેશન પોર્ટલ છે તેની વાત કરીએ તો ssc.gov.in એ તેની ઓફિશિયલ વેબસાઇટ, તેના ઉપર તમે ક્લિક કરીને વેબસાઇટ ઉપર જઈ શકો છો અને એપ્લાય કરી શકો છો. અને નીચે પણ લિંક આપેલી છે, તેના પર ક્લિક કરીને પણ તમે આ ભરતી માટે ફોર્મ ભરી શકો છો. તે આપણે નીચે જોવાના છીએ. જોબ વેકેન્સીની વાત કરીએ તો એમટીએસની વેકેન્સી છે તે છે 4887 અને હવાલદાર વેકેન્સી છે તે છે 3439. ટોટલ થઈને થઈ છે 8326. ત્યારબાદ સેલરીની વાત કરીએ તો સેલરી છે તે પેમેન્ટ 5200થી લઈને 20,200 છે, જેનો ગ્રેડ પે છે તે 1800 છે. ત્યારબાદ એજ લિમિટની વાત કરીએ તો એજ લિમિટ છે તે 18થી 25 વર્ષ છે, જે 1 ઓગસ્ટથી તમારે ગણવાની રહેશે. એસટી એસસી માટેની જે રિલેક્સેશન છે તે મળવાપાત્ર રહેશે, જે અહીં છે કે 5 વર્ષ એસટી અને એસસી માટે, 3 વર્ષ ઓબીસી માટે અને 10 વર્ષ પીડબ્લ્યુડી માટે છૂટછાટ મળવાપાત્ર રહેશે. એજ્યુકેશનની ક્વોલિફિકેશનની વાત કરીએ તો 10 પાસ છે. ત્યારબાદ આપણે આ વિડીયોમાં આગળ જોઈએ તો એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓપન કેટેગરી માટે 100 રૂપિયા ફી છે. બાકી બધી કેટેગરી માટે કોઈ પણ ફી ભરવાની રહેતી નથી. પેમેન્ટ મેથડની વાત કરીએ તો ઓનલાઈન અને ઓફલાઈન બંને મોડથી તમે કરી શકો છો. ત્યારબાદ સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો તેમાં પહેલાં તમારે સીબીટી એટલે કે કોમ્પ્યુટર બેઝ એક્ઝામ દેવાની રહેશે. ત્યારબાદ ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ એટલે કે ટેસ્ટ એટલે પીઈટી આપવાની રહેશે. ત્યારબાદ ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ પીએસટી એ આપવાની રહેશે. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. ત્યારબાદ તમે એપ્લાય કઈ રીતે કરી શકશો તો તેની આખી ગાઈડલાઈન અહીં આપેલી છે, તમે જોઈ શકો છો. ssc.gov.in એ વેબસાઇટ પર જવાનું છે અને એપ્લાય નાઉના અથવા તો રજિસ્ટર નાઉના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે અને તમારી આખી પ્રોસેસ અહીં આપેલી છે, તમે જોઈ શકો છો. તો નીચે અહીં લિંકની વાત કરીએ, અગત્યની લિંકો અહીં આપેલી છે. તમારે નોટિફિકેશન ડાઉનલોડ કરવું હોય તો અહીં ક્લિક here ઉપર ક્લિક કરીને તમે નોટિફિકેશન ડાઉનલોડ કરી શકો છો. અને જો તમે એપ્લાય કરવા માંગતા હોય તો અહીં ક્લિક here પર ક્લિક કરીને તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. અને ખાસ વાત એ કે તમે મારા WhatsApp ગ્રુપમાં પણ જોઈન થઈ જશો, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યાંથી તમે WhatsApp group join કરી શકો છો, જેમાં હું નાની નાની નોકરીઓની પણ જાહેરાતો તેમાં અપલોડ કરતો રહું છું. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.